આજે સૌ કોઈ રામ ભક્તિમાં લીન થઈ ગયું છે. સૌ અલગ અલગ રીતે ઉજવણી કરી રહ્યા છે. ચારે તરફ વાતાવરણ ભક્તિમય બની ગયું છે. ત્યારે રાજકોટની બીટી સવાણી હોસ્પિટલમાં પણ આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા લોકો પણ આ ઉજવણીનો ભાગ બન્યા હતા. સૌ કોઈ પોતાનું દુઃખ ભૂલીને રામ ભક્તિમાં લીન થઈ ગયા હતા અને વહેલા સાજા થઈ જાય તે માટે પ્રાર્થના કરી હતી. ત્યારે રાજકોટની બીટી સવાણી હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી અને ડોક્ટર વિવેક જોશીએ કહ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી આ હોસ્પિટલ કિડનીના દર્દીઓની સેવા કરી રહ્યું છે. ત્યારે આજે સૌ કોઈ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે બીટી સવાણી હોસ્પિટલ પણ આ ઉજવણીનો એક ભાગ બની છે. હોસ્પિટલમાં દરરોજ 150 જેટલા ડાયાલિસિસ થાય છે અને બાળકો માટેના ડાયાલિસિસ માટેનો પણ એક અલગથી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે આજે આ ઉજવણીનો ભાગ આ હોસ્પિટલમાં ડાયાલિસિસ કરાવી રહેલા બે નાના ભૂલકાઓ પણ બન્યા હતા. આ બંને ભૂલકાઓને જન્મથી જ કિડનીની તકલીફ હોવાથી તેઓ ડાયાલિસિસ કરાવી રહ્યા છે. જ્યારે આ બંને બાળકોને કિડની મળી જશે ત્યારે આપણે તેને એક નવી જિંદગી આપી શકશું. ત્યારે અમે પણ પ્રાર્થના કરી રહ્યા છીએ કે આ ભૂલકાઓને ઝડપથી કિડની મળી જાય અને તેઓ પણ સામાન્ય જીવન જીવી શકે તેવું જણાવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર વિવેક જોશી, બીટી સવાણી હોસ્પિટલમાં હાલની તકે મેનેજિંગ ટ્રસ્ટી છું અને યુરોલોજીસ્ટ તરીકે સેવાઓ આપું છું. આ બીટી સવાણી હોસ્પિટલ, આપ જાણો છો એ પ્રમાણે, છેલ્લા 21 વર્ષથી કાર્યરત છે. કિડનીના અનેક દર્દીઓને એ પૂરતી સેવા પૂરી પાડે છે. આજે જ્યારે આખા દેશમાં શ્રી રામલલાના સ્વાગતની જે તૈયારીઓ થઈ રહી છે, આખા દેશમાં જે ઉલ્લાસનું વાતાવરણ છે, એમાં બીટી સવાણી કિડની હોસ્પિટલ પણ બાકાત નથી. અમારા ડાયાલિસિસમાં આશરે દરરોજ 150 જેટલા ડાયાલિસિસ થાય છે. એમાંથી નાના બાળકો માટેનો ડાયાલિસિસનો એક ખાસ અલગ વિભાગ છે. અમારી પાસે નાના બાળકોના કિડનીના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મહિપાલ ખંડેવાલ સાહેબ અહીંયા સેવાઓ આપે છે. આજે બે બાળકો અમારા છેલ્લા 2-2.5 વર્ષથી અહીંયા ડાયાલિસિસની સારવાર લઈ રહ્યા છે. તેઓ પણ આ ઉત્સવમાં સામેલ થયા છે. અમારો બાળક છે મિહિર અને આપ જોશો તો એ ખરેખર રામ ભગવાન જેટલો જ રૂપાળો અને બાહોશ દેખાય છે. જન્મજાત કિડનીની બીમારીને લીધે એને દર અઠવાડિયે ત્રણ વખત ડાયાલિસિસ કરવામાં આવે છે અને એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે. ભણવામાં પણ એ ખૂબ તેજસ્વી છે અને અમે એવી આશા રાખીએ છીએ કે જ્યારે એને એની અનુકૂળતા કિડનીની મળી જશે, કિડની ટ્રાન્સપ્લાન્ટ દ્વારા એને આપણે એક નવી જિંદગી આપી શકીશું. ત્યાં સુધી એ ડાયાલિસિસની સારવાર લેશે. અમારી બીજી દીકરી છે માર્ગી, એ 13 વર્ષની છે અને 17 વર્ષની છે અને એ 10મા ધોરણમાં અભ્યાસ કરે છે. એને પણ અમે હમણાં પૂછ્યું કે તારે ડૉક્ટર થવું છે? પણ નહીં, ડૉક્ટર નહીં, પણ મારે નર્સ થવું છે, જેથી કરીને આજે ડાયાલિસિસના દર્દીઓને મુશ્કેલી પડતી હોય એમાં હું એમને વધારે ફાયદો કરી શકું એવો પ્રયત્ન કરી શકું એવું છે. આજના તબક્કે હું તમામ દર્દીઓને અમારા ડાયાલિસિસના, ઓપરેશનના અને અન્ય બીમારીનો જે હોય છે એ બધાને આ દિવસને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સર્વની સુખાકારી માટે ભગવાન શ્રી રામને હાથ જોડીને પ્રાર્થના કરું છું. તેમની અને તેમના કુટુંબની સુખાકારી સર્વ રીતે જળવાઈ રહે એવી આપણી સૌની ભગવાનને પ્રાર્થના. નમસ્કાર.